એમાં ને એમાં રચ્યો પચ્યો રે, આને માટે ટાઈમ ન મળે. જે તત્વબોધની શાંતિ વારંવાર વસિત કહે છે રામને, એને માટે ટાઈમ ન હોય. અને બધી એ જે કચરપટીની ગોઠવણીમાં જ રચ્યો પચ્યો રે, મરી ગયા હું. છેલ્લે એમાં ને એમાં જ મરે. જન્મ્યો એમાં, જીવે એમાં ને મરે એમાં. નથી? રામકૃષ્ણ પરમહંસ કહે છે ને, વિષ્ટાના કીડાને વિષ્ટામાં જ મજા. એને ભાતના વાસણમાં મૂકો તો તરફડીને મરી જાય, પાછો વિષ્ટામાં મૂકો તો મજાનું જીવન હૃષ્ટપુષ્ટ થાય. પછી એમ કહે છે ને કે પંડિત હોય એ બધા શાસ્ત્રના શ્લોકો ફડર ફડર બોલે એમ, પણ એનું મન કામિની કાંચનમાં હોય એટલે તણખલા તુલ્ય લાગે. ગીધને સાંભળી ઘણા ઊંચે ઉડે, પણ એનું એની દ્રષ્ટિ ક્યાં હોય? ક્યાં ઉકરડો છે ને ક્યાં સડેલું મરડું પડ્યું છે, મળદું પડ્યું છે, છે ને? એ કહેવામાં તો એ આવડે ને, એને વાંચ્યું હોય ને કહેતાય આવડે, તો કરતો હું હોય? એ જ મળદું ચૂસતો હોય. અને કોઈને નગ્ન સત્ય બહુ ન ગમે. આમ થોડું થોડું આમ આપણે જે છીએ સારા છીએ એવું કંઈક લાગે એવું હોય ને તો સારું ગમે.